આ કાગળ લઈને આ કાગળ વર્ષોથી ફરે છે આ ઠેલીમાં. આ જો આ કોણ ખાતેદારની વાત કરો છો તમે? તો આ ખાતેદાર છે. આ આટલા બધા કાગળિયા લઈને દરેક, હા, તમે એવું કહો છો કોણ ખાતેદાર?
કરવું હોય તો અત્યારના રેકોર્ડ પ્રમાણે કામ કરવાનું.
કોઈ લારી
મને માલિકને ખબર નહીં અત્યારે.
તમે આ માલિકની જમીનમાં આવી જાઓ છો, હા?
તમે આપ્યો હે પણ.
એ તો હવે સંપાદનની ફાઇલ જોવી પડશે અમારે.
અધિકારીને
જાઓ લેવા જાઓ, અમે અહીંથી જવાના નથી. અમે અહીંયાથી કઈ જવું નહીં સાહેબ, જાઓ. જે કરો તે અહીંયા.
બાકી કામ તો એને ચાલુ થયું.
જાઓ, જાઓ.
અને ઓ સાહેબ, સાહેબ શ્રી, મારી વાત સાંભળો. પેલી બાજુ જે કામ ચાલુ છે એ પણ આ જ વ્યક્તિની જમીન છે, બરાબર? હા? તો કેટલા એકર જમીન આ ટ્રસ્ટમાં આપી છે અને ત્યાં બાંધકામ થઈ રહેલું છે એ પણ સર્વે નંબર આ જ લાગે છે.
એક અરજી આપી દો મને તમે, તો પછી આગળ હું મીટિંગ પણ કરાવી દઉં ટ્રસ્ટ સાથે.
મીટિંગ બીટિંગ બધા અમે અહીંથી જવાના નથી.
શેના માટે આપીએ? અમારી પાસે તો જમીન છે, બરાબર? અમે તમને કઈ રીતે
અમારે કઈ બધું
બાંધકામ તમે લોકો કરો છો, હા? એ તો
તમે
તમે આ કપચી, આ ઈટાચી મશીન, આ કન્ટેનર, આ બધું હમણાં બહાર કાઢો. અહીંયા ગાડી કશું નહીં મળે. જ્યાં સુધી આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે. આ લોકોએ કોઈ વળતર નથી લીધું. આ સાહેબ, 1 ફૂટ જમીન નથી, આખું 3 થી 3.5 એકરનો નંબર છે એમનો.
આ પેલો હાથ ભર્યો ને તઈ અમારે બોલે અમારે.
અને એવી જ રીતે બીજા ભાઈ અહીંયા ગાડી છે, આ કાકા, બરાબર? આ દિવાલની પેલી બાજુ એમના નામના કટિયા નીકળે છે, બધું જ નીકળે છે, તેમ છતાં તમે બાંધકામ કરી દો. આ બિચારા ગરીબ માણસો બોલતા નથી એટલે કે આદિવાસી છે એટલે તમે એમની જમીન હડપવાના ધંધા કરો છો. આ લોકોએ વળતર નથી લીધું, તો તમે આવું કેવી રીતે કરી શકો?
વળતર હું કાંઈ લઈએ?
આ દાદીની ઉંમર તો જો તમે, 80-85 વર્ષની ઉંમર છે. આજે હૈયાત છે. તમારો આ ડેમ નતો બન્યો ને ત્યાર પહેલાના આમનો જન્મ થયો છે.
હા, ભૂલાઈ દીધું,
અમે કહીએ છીએ કે તમારું જે કામ ચાલુ કરવાનું હોય ને એ પહેલા અમે લેન્ડ રેકોર્ડ ચેક કરીએ ઓનલાઈન, 7/12 નું જે બી મળતું હોય. તો પહેલા અમે ઓનલાઈન
રેકોર્ડ બનાવીને ચેક કરવાનો મતલબ નથી ને. પહેલાના રેકોર્ડ છે, એ પહેલાના રેકોર્ડ નો કેવી રીતના એમના તમારા નામે થયું?
એટલે અમારા જો રેકોર્ડ છે બધા ખોટા.
હા, એમ આમની પાસે જૂના પુરાવા છે.
અમારા બધા રેકોર્ડ ખોટા પડે તમારી આગળ.
બધા ડેટા ઉડાવી દીધા છે ઓનલાઈનમાં. શું ના થાય? જે કરવું એ થઈ શકે.
આ ટ્રસ્ટ ક્યાંથી આવ્યું? આ ટ્રસ્ટ છે જો, શૂલપાણેશ્વર મંદિર ટ્રસ્ટ.